નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જૂન 2025ના ચોમાસાની શરૂઆત સાથે ભારતીય હવામાન વિભાગ આઈએમડી અને અન્ય હવામાન નિષ્ણાંતોએ 24 અને 25 જૂન 2025 માટે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા પણ છે. આજના આ વિડીયોમાં આપણે આ 2 દિવસની વરસાદની આગાહી, એલર્ટ જારી કરાયેલા વિસ્તારો, તેની અસરો અને સાવચેતીના પગલાં વિશે ખૂબ જ વિગતવાર ચર્ચા કરીશું. આ ઉપરાંત આપણે ગુજરાતના હવામાનના ઐતિહાસિક સંદર્ભ અને ચોમાસાની મહત્ત્વની ભૂમિકાને પણ સમજવાની કોશિશ કરીશું. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, ગુજરાતનું ભૌગોલિક સ્વરૂપ વૈવિધ્યસભર છે, જેમાં ઉત્તરમાં રણથી લઈ અને દક્ષિણમાં ભેજવાળા દરિયાકાંઠાના વિસ્તારો અને સૌરાષ્ટ્રના પહાડી પ્રદેશોનો સમાવેશ થાય છે. રાજ્યની પશ્ચિમે અરબી સમુદ્ર આવેલો છે, જે ચોમાસાના વાદળોને આકર્ષે છે. ગુજરાતમાં ચોમાસાની મોસમ સામાન્ય રીતે જૂનથી સપ્ટેમ્બર સુધી ચાલે છે અને આ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં 33થી કરી અને 152 સેન્ટીમીટર વરસાદ નોંધાય છે. જૂન મહિનો ચોમાસાની શરૂઆતનો સમય હોય છે, જે ગરમ અને શુષ્ક ઉનાળા બાદ રાહત લાવે છે. જોકે આ સમયે હવામાન અણધાર્યું હોઈ શકે છે, જેમાં ભારે વરસાદ, ગાજવીજ અને ક્યાંક ક્યાંક વાવાઝોડાની શક્યતા પણ ક્યારેક રહે છે. 2025નું ચોમાસું અત્યંત સક્રિય રહેવાની શક્યતા છે, જેનું કારણ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં રચાતા લો પ્રેશર સિસ્ટમ અને ચક્રવાતી પરિભ્રમણ છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડી દ્વારા 22 જૂન 2025ના રોજ જાહેર કરાયેલા પ્રેસ રિલીઝ મુજબ ગુજરાત સહિત ઉત્તર પશ્ચિમ ભારત, મધ્યપ્રદેશ અને કોંકણ ગોવા વિસ્તારમાં 22થી 26 જૂન 2025 દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને 24 અને 25 જૂનના રોજ ગુજરાતના અમુક વિસ્તારોમાં ખૂબ જ અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સૌથી પહેલાં અહીંયા આપણે 24 જૂનના વરસાદની વાત કરીએ તો આગાહી અનુસાર મિત્રો, ગુજરાતના દક્ષિણ અને મધ્ય વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, ભરૂચ અને વડોદરા જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને જૂનાગઢમાં આ જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. વાતાવરણની વાત કરીએ તો અરબી સમુદ્રમાં રચાયેલું લો પ્રેશર સિસ્ટમ અને ચક્રવાતી પરિભ્રમણને કારણે ગુજરાતના દરિયાકાંઠે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. આ સાથે ગાજવીજ અને વીજળીની શક્યતા પણ રહેલી છે. વરસાદનું પ્રમાણ દક્ષિણ ગુજરાતમાં 95.5 મીમીથી વધુ વરસાદની આશા છે. 25 જૂનની વાત કરવામાં આવે તો આગાહી અનુસાર 25 જૂનના રોજ વરસાદની તીવ્રતા થોડી ઘટે તેવી શક્યતા છે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં હજુ પણ ભારે વરસાદ ચાલુ રહેશે. આમાં નર્મદા, છોટાઉદેપુર અને પંચમહાલ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. વાતાવરણની વાત કરીએ તો પવનની ગતિ 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહેશે અને હવામાન વાદળછાયું રહેશે. ગાજવીજની શક્યતા ઓછી થશે, પરંતુ વરસાદનું પ્રમાણ નોંધપાત્ર રહેશે. વરસાદનું પ્રમાણ આ દિવસે 50થી 75 મીમી વરસાદની આશા છે, ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં. એલર્ટ જારી કરાયેલા વિસ્તારો. IMD અને રાજ્યના હવામાન નિષ્ણાંતો દ્વારા ગુજરાતના આ જિલ્લાઓમાં આ વિસ્તારોમાં 24 અને 25 જૂન 2025 માટે એલર્ટ જારી કરવામાં આવ્યા છે. સૌથી પહેલાં આપણે અહીંયા યલો એલર્ટવાળા વિસ્તારોની વાત કરીએ તો યલો એલર્ટ મતલબ કે મિત્રો સાવચેતીનું એલર્ટ. અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા અને કચ્છ. કારણ આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેની સાથે 20થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અસરોની વાત કરીએ તો નાના રસ્તાઓ ઉપર પાણી ભરાવાની શક્યતા, ખેતી માટે ફાયદાકારક રહેશે, પરંતુ ઓછી દૃશ્યતાને કારણે વાહન ચાલકો માટે સાવચેતી જરૂરી રહેશે. પછી ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોની વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, ભરૂચ, વડોદરા, નર્મદા અને છોટાઉદેપુર. કારણ આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ 64.5થી કરી અને 204.4 મીમીની આગાહી છે. આટલો વરસાદ થવાની આગાહી છે, જેની સાથે ગાજવીજ અને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહેલી છે. અસરોની વાત કરીએ તો નીચાણવાળા વિસ્તારોમાં પૂરનું જોખમ છે મિત્રો. રસ્તાઓ અને રેલવે ટ્રેક ઉપર પાણી ભરાવું અને વીજ પુરવઠામાં વિક્ષેપ આવી શકે છે. રેડ એલર્ટવાળા વિસ્તારોની વાત કરીએ તો રેડ એલર્ટ મતલબ કે મિત્રો અત્યંત ગંભીર એલર્ટ છે. અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ આ જિલ્લાઓ રેડ એલર્ટ ઉપર રહેશે. કારણ આ વિસ્તારોમાં 24 જૂનના રોજ અતિ ભારે વરસાદ 204.4 મીમી વરસાદ થવાની આગાહી છે, જેની સાથે ચક્રવાતી પવનો અને ગાજવીજની શક્યતા છે. અસર: પૂરનો ગંભીર જોખમ, ઘરો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નુકસાન, ખેતીને નુકસાન અને વાહન વ્યવહારમાં મોટો વિક્ષેપ થઈ શકે છે. ગુજરાતમાં 24 અને 25 જૂન 2025ના ભારે વરસાદની આગાહીની અસરોની આપણે વાત કરીએ તો ખેતી અને કૃષિ ફાયદાની વાત કરીએ તો ચોમાસાનો વરસાદ ગુજરાતની ખેતી માટે જીવાદોરી સમાન છે. ડાંગ, વલસાડ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ડાંગર, કપાસ અને શાકભાજીના પાકને ફાયદો થશે. નુકસાનની વાત કરીએ તો અતિભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાક ડૂબી જવાનું જોખમ છે. ખાસ કરીને અમરેલી અને ભાવનગર જેવા જિલ્લાઓમાં પાકને નુકસાન થઈ શકે છે. પછી પૂરનું જોખમ દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોમાં જેમ કે સુરત, નવસારી અને વલસાડ તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓમાં પૂરનું જોખમ છે. નર્મદા, તાપી અને મહી જેવી નદીઓના કાંઠાના વિસ્તારોમાં પૂરની ચેતવણી જારી કરવામાં આવી છે. વાહન વ્યવહાર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર: ભારે વરસાદને કારણે રસ્તાઓ અને રેલવે ટ્રેક ઉપર પાણી ભરાવાની શક્યતા છે, જેનાથી વાહન વ્યવહારમાં વિક્ષેપ થઈ શકે છે. અમદાવાદ, વડોદરા અને સુરત જેવા શહેરોમાં ટ્રાફિક જામ અને ઓછી દૃષ્ટિના કારણે દૃષ્ટિની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. પછી વીજ પુરવઠો: ગાજવીજ અને ઝડપી પવનોને કારણે વીજળીના થાંભલાઓ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નુકસાન થઈ શકે છે, જેનાથી વીજ પુરવઠામાં મોટો વિક્ષેપ થઈ શકે છે. પછી જનજીવન: નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સ્થાનાંતર કરવાની જરૂર પડી શકે છે.
શાળાઓ અને કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી શકે છે અને સ્થાનિક વહીવટતંત્ર દ્વારા રાહત કેન્દ્રો ખોલવામાં આવી શકે છે. સાવચેતીના પગલાંની વાત કરીએ તો ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને આવી રીતના સાવચેતીના પગલાં લેવા જોઈએ. વ્યક્તિગત સલામતી, ગાજવીજ અને ગાજવીજ દરમિયાન ખુલ્લા મેદાનો અને ઝાડ નીચે ઊભો રહેવાનું ટાળવું, ઘરમાં રહેવાનો પ્રયાસ કરો અને બિનજરૂરી મુસાફરી ટાળો. પાણી ભરાયેલા રસ્તાઓ ઉપર ચાલવું કે વાહન ચલાવવું નહીં. ખેતી માટે ખેડૂતોએ પાકને પાણીના નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ. ખેતરોમાં પાણી ભરાય નહીં તે માટે નાળા અને ડ્રેનેજ સિસ્ટમ તૈયાર રાખવી. સ્થાનિક વહીવટતંત્ર, રાજ્ય સરકારે નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સ્થાનાંતર કરવાની વ્યવસ્થા કરવી જોઈએ. રાહત કેન્દ્રોમાં ખોરાક, પાણી અને દવાઓનો પુરવઠો રાખવો જોઈએ. નદી કાંઠાના વિસ્તારોમાં નિયમિત નિરીક્ષણ અને ચેતવણીની સિસ્ટમ સક્રિય રાખવી. માછીમારાઓ માટે દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારાઓને દરિયામાં ન જવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે જે ઝડપી પવનો અને ઊંચા મોજાનું જોખમ છે. હવે મિત્રો, આપણે ગુજરાતમાં ચોમાસાનો ઐતિહાસિક સંદર્ભની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાનો મોસમ ઐતિહાસિક રીતે રાજ્યના આર્થિક અને સામાજિક જીવનનો આધાર રહી છે. રાજ્યની 70% ખેતી ચોમાસાના વરસાદ ઉપર નિર્ભર છે અને તેથી એની સાથે જળાશયો, નદીઓ અને ભૂગર્ભનું પુનઃભરાણ થાય છે. જો કે ગુજરાતે ભૂતકાળમાં ભારે વરસાદ અને પૂરનો પણ સામનો કર્યો છે. ઉદાહરણ તરીકે 2005ના પૂરમાં મિત્રો સુરત શહેરમાં ભારે નુકસાન થયું હતું અને 2017માં બનાસકાંઠા જિલ્લામાં પૂરે મોટા પ્રમાણમાં જનહાનિ અને નુકસાન કર્યું હતું. આવા અનુભવોને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર અને આઈએમડીએ હવામાનની આગાહી અને આપત્તિ વ્યવસ્થાપનમાં નોંધપાત્ર સુધારા કર્યા છે. અંતમાં મિત્રો, 24 અને 25 જૂન 2025ના રોજ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી રાજ્યના જનજીવન, ખેતી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે એક મહત્વની ઘટના છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં એલર્ટ જારી કરવામાં આવ્યા છે અને સ્થાનિક વહીવટતંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. આ સમયે નાગરિકોએ હવામાનની ચેતવણીઓને ગંભીરતાથી લેવી જોઈએ અને સરકારી સૂચનાઓનું પાલન કરવું જોઈએ. ચોમાસું ગુજરાત માટે આશીર્વાદ અને પડકાર બંને છે. જો યોગ્ય રીતે વ્યવસ્થાપન કરવામાં આવે તો આ વરસાદ રાજ્યની ખેતી અને જળ સંચય માટે ખૂબ જ વધારે ફાયદાકારક બની શકે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને કેવી લાગી છે, આના ઉપર તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયો સાથે. ધન્યવાદ.